છે, ગુજરાત વિધાનસભાના પણ અધ્યક્ષ છે. અત્રે આવ્યા છે ત્યારે પુનઃ એમના ઉદ્બોધનને પણ તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ.
ભાઈ, ખારેક મોટાને બધાને આપજો ને છોકરાને પહોંચાડજો. હું મારા ખેતરમાંથી આજ વાડીએથી આવ્યો ને, એટલે મેં કીધું ખારેક લેતા આવું બધાને. અને એના ઠળિયા હોય ને એ વાવજો, એટલે ઝાડ થાય તો મને કોક દાડો યાદ કરો ને તમે. ગામના સૌ વડીલો, સૌ આગેવાનો, આવવામાં ઘણું મોડું થયું, પણ આજે મેઘરાજા આજે આવ્યા ને મારે આવવાનું થયું, તો તમારે ત્યાં આવવામાં ખૂબ એક શુભ સંકેત આજે સમગ્ર નાનોલ ગામ માટે છે. અને બાળકોને ભણવા માટેનો, પ્રવેશ માટેનો જે મોકો મળ્યો, હું કિસ્મતવાળો છું કે આવા નાના નાના દીકરા દીકરીઓને શાળામાં પ્રવેશ કરવા માટેનો સમય જે છે એમાં ઈશ્વરે મને નિમિત્ત બનાવ્યો. શિક્ષણ એક અનમોલ જડીબુટ્ટી છે. શિક્ષણ આવવાથી માણસને દ્રષ્ટિ ખુલે છે. શિક્ષણ આવવાથી માણસ દુનિયા સાથે જોડાય છે. વેદોનું વાંચન પણ કરી શકે છે, શાસ્ત્રોનો અભ્યાસ પણ કરી શકે, તેમજ પોતાની પ્રગતિ માટેના દરવાજા પણ શિક્ષણના માધ્યમથી ખુલ્લા થઈ શકે. આપણે આપણા દીકરા દીકરીઓને જીવનમાં બીજું કંઈ ના આપીએ, પણ જો શિક્ષણ પૂરતા પ્રમાણમાં આપીએ તો પણ એ મોટા થઈને એક સારા નાગરિક બની શકે, પોતાના પગ ઉપર ઊભા રહેતા થઈ શકે. તો જેમ વારસાની અંદર આપણે જમીન આપીએ, કોઈ દાગીના આપીએ, આપણે કોઈ વસ્તુ કંઈ આપીએ, તો એના કરતાં પણ વધારે અમૂલ્ય કંઈ કહી શકાય તો શિક્ષણ છે. જમીનની અંદર ભાઈઓના ભાગ ભાઈ માગે, પરંતુ વિદ્યા તો એવી છે કે જે પોતાને શેખ સુધી મદદ કરે, જેને ચોર ચોરી નથી કરી શકતો, ભાઈ ભાગ નથી માગી શકતો, અને જેનું પૂજન પોતાને ત્યાં નહીં, જ્યાં જાય છે ત્યાં બધે એનું પૂજન થાય છે. તો આ જ્ઞાન છે અને જ્ઞાનની ઉપાસના એની શરૂઆત એ શાળાના પ્રથમ પ્રવેશથી થાય છે. આજે માં લક્ષ્મીજીના સાનિધ્યમાં આવી આપણા દીકરા દીકરીઓએ શિક્ષણની શરૂઆત કરી છે. હું હૃદયપૂર્વક એ તમામ બાળકોને હૃદયથી શુભાશીષ પણ આપું છું. તે આગળ વધે, આપણા ગામનું નામ રોશન કરે, એમના મા બાપનું પણ નામ રોશન કરે, તેવા હૃદયથી આશીર્વાદ પણ આપું છું. દેશમાં સ્વતંત્રતા પછી પાછળ જો રહી ગયા હોય તો એનું મુખ્ય કારણ જો કોઈ હોય તો આપણે તે શિક્ષણ હતું. શિક્ષણની જાગૃતતા વચ્ચેનો કાર્યકાળ એવો આવ્યો કે અહીંયા કોઈએ ચિંતા જ ન કરી, સરકારોએ એને પ્રાથમિકતા ન આપી. સરકારોએ એમ માન્યું કે જેને જે ભણવું હશે એ ભણશે. પૂરતા શિક્ષકો નહીં, પૂરતા ઓરડા નહીં, પૂરતી સુવિધા નહીં. એટલે ભણવા માટેનું આખું તમે જોશો ને તો આપણાને 30-35 વર્ષ ઉપરના મોટા ભાગના જે વ્યક્તિઓ છે ને બધાને આપણે શિક્ષણથી બાકી રહી ગયા. નહીંતર અહીંયા બેઠેલા કંઈ ફોજદાર થઈ કે એવા નતા? શું ઘટતું હતું માય? શું આપણે મામલતદાર થઈ શકે એમ નતા? આપણે શિક્ષક થઈ શકે એમ નતા? હતું. ભગવાને મગજ નતું આપ્યું, ભગવાને મગજે આપ્યું હતું. પણ શાળામાં દાખલ કરી અને આજે જે ચિંતા થાય છે ને એવી ચિંતા કરવાવાળી કોઈ સરકાર નથી. એટલા માટે કરીને આપણે ભણવામાંથી બાકી રહી ગયા. આ રીતે કોઈ નેતા આવીને આપણને ચાંદલો કરી અને નિશાળમાં દાખલ કરવાવાળી વ્યવસ્થા નથી. અને નિશાળમાં દાખલ કર્યા હોય તો દાખલ કર્યા પછી એ ભણ્યા કે નહીં, પૂરેપૂરું શિક્ષણ લે છે કે નહીં, એની ચિંતા કરવાવાળી કોઈ વ્યવસ્થા નથી. શાળામાં ઓરડા ના હોય, શિક્ષકો પૂરતા ના હોય, ભણાવવા માટેની કોઈ કાળજી લેવાવાળી વ્યવસ્થા ના હોય, એ પ્રમાણનું વાતાવરણ ના હોય તો ક્યાંથી ભણે? બાકી ભણવું તો બધાને હતું, બધાને આગળ વધવું હતું. હવે આપણે તો ચૂકી ગયા, પરંતુ આપણા દીકરા કે દીકરી આ બાબત ના ચૂકે, એમની પ્રગતિ આગળ વધતી ન અટકે, એટલા માટે સરકાર તો મહેનત કરે છે, પણ સરકારની મહેનત સાથે સાથે પ્રજાએ પણ મહેનત કરવી પડે. વાલી તરીકે આપણે મહેનત કરવી પડે, આપણે ધ્યાન રાખવું પડે. મને યાદ છે કે પહેલી વખત હું ધારાસભ્ય થયો 20 વર્ષ પહેલા, તો દાનાભાઈ શિક્ષકોની ઘટ 1 લાખની, એટલે 1 લાખ શિક્ષકોની ઘટ એટલે શું કહેવાય એ ટાઈમમાં? તો અમારે કોઈને પૂછીએ કે શું થાય કે હવે આટલા પૈસા ક્યાંથી લાવવા, પછી તો રોડ ના થઈ કે પછી તો બાકી સિંચાઈની યોજનાઓ ના થાય, લાઇટ ના આપી શકાય, આટલા પૈસા ક્યાંથી લાવવા એકલા શિક્ષકો ભરીએ તો. પરંતુ મારે અભિનંદન આપવા પડે એ વખતના મુખ્યમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીને અને એમની આખી સરકારને, એમની આખી ટીમને કે નરેન્દ્રભાઈ આવ્યા પછી 50,000 કરતાં વધારે શિક્ષકોની ભરતી કરવાનું કામ ગુજરાતમાં એક સાથે થયું અને એના કારણે કરીને જેટલા વર્ગખંડ એટલા શિક્ષકો મૂકવાની વ્યવસ્થા ઊભી થઈ. ઓરડા બનાવવા માટે પણ સરકારે પૈસા આપવાનું ચાલુ કર્યું. બાકી તો સરપંચ કરે તો કરે, નળિયાવાળા ઓરડા બનાવવા માટે 25-30 હજાર રૂપિયા મંજૂર થાય ને તો દિવાલો કરી નાખી હોય, કરા કર્યા હોય ને પછી માથે નાખવાના નળિયાના પૈસા ના હોય. આવી સ્થિતિ આપણે ત્યાં હતી. પત્રના વ્યવસ્થા ના હોય, ઇવન ધ્વજવંદન કરવાનો હોય તો કાજુ કડિયાના પૈસા ના હોય, ઝંડા જ્યારે ફરકાયા હોય ત્યારે. આવી સ્થિતિમાંથી આજે ગુજરાત આ સ્થિતિ સુધી પહોંચ્યું છે કે આખી સરકાર માત્ર દાખલ કરે એટલું નહીં, ભણે એટલું નહીં, આપણું બાળક શું ભણે છે એની ચિંતા પણ ગાંધીનગરમાં બેઠા બેઠા ટેકનોલોજીના માધ્યમથી થાય. કયું કયું દીકરો કે દીકરી શું ભણ્યું એનું પણ રેકોર્ડ ઉપર શિક્ષકો મૂકે રેકોર્ડ અને જોવે કે ગણિતમાં કયો વિસ્તાર વિદ્યાર્થી બાકી છે, વિજ્ઞાનમાં કયો વિદ્યાર્થી બાકી છે, એનું મોનિટરિંગ ગાંધીનગરમાંથી બેઠી સરકાર કરે. મા બાપને ઘણી વખત ખબર ના હોય કે મારો દીકરો કે દીકરી કયા ધોરણમાં કયા વિષયમાં કાચા છે. સરકાર એની ચિંતા કરીને કે આવતા વર્ષમાં તૈયાર થવું પડે. આ એક અદ્ભુત બદલાવ આવ્યો છે. અને આવો બદલાવ જ્યારે સરકાર આપણા માટે મહેનત કરે છે, ગરીબમાં ગરીબ માણસ માટેથી કરી ત્વંગરમાં ત્વંગર માણસ માટે નરેન્દ્રભાઈની સરકારે શરૂઆત કરેલી એ પરંપરા આગળ વધી રહી છે. તો આપણે ભેગા થઈને આ પરંપરામાં સરોવર તો આવ્યું હોય પણ સરોવરનું પાણી એ ભરાણું હોય, પણ ત્યાં આગળ પાણી પીવું એટલું કામ તો કરવું પડે. તો આ સરોવર શિક્ષણ રૂપી આવ્યું છે. હવે શિક્ષણનું સરોવર આવ્યું તે દાડે આપણે જો ઊંધા ફરીને બેસી જાય ના આમાં નથી લેવું, પાણી નથી પીવું, તરસ્યું કોણ રહે? આપણે તરસ્યા રહીએ. તો આપણે આ શિક્ષણ રૂપી સરોવર છે એને પકડી લઈએ અને વ્યસનને આપણે દૂર કરીએ. શિક્ષણને પકડશું અને વ્યસનને દૂર કરશું તો આપણી પ્રગતિને કોઈ અટકાવી શકશે નહીં. મારે તમને બધાને આટલી બાબત કહેવી હતી. અમારે અનોજી અહીંના ભાણે જશે ને, મારા મામા બેઠા છે એટલે મારે કહેવું કે ભાઈ શિક્ષણ જો ના મેળવ્યું હોત તો અનોજી ક્યાંથી પ્રમુખ ને બાકી બધી જગ્યાએ પોકોત. એ વખતે નાનકડું શિક્ષણની વ્યવસ્થા એમણે કરી હશે ને. હું તમને બધાને અહીંયા કહું છું, તમારામાંથી પણ બધા લોકો, બધા આગેવાનો ગઈકાલ આપણી ચૂકી ગયા તો ચૂકી ગયા, પણ આવતીકાલ આપણા બાળકોની ના ચૂકે એના માટેની પણ વ્યવસ્થા બધા કરો ભેગા મળીને, તો આવતીકાલનું ભવિષ્ય બધાનું ઉજળું થશે. તો મારે તમને બધાને આ એક ટકોર પણ કરવાની હતી કે શિક્ષણને પકડો, પ્રગતિના રસ્તા ઉપર રહો અને હવા જે પ્રમાણે ચાલતી હોય ને એ પ્રમાણે જઈને એ દિશામાં જો આપણે ન કરીએ અને સામે વાયરે જો ઉપડીએ તો શું થાય? તો આજે પ્રગતિ જ્ઞાનની છે, આજે પ્રગતિ કરવા માટે વિજ્ઞાનની છે, આજે પ્રગતિ છે શિક્ષણ લેવાની અને શિક્ષણની ટાઈમની અંદર જો વ્યસન પકડી લઈએ તો પ્રગતિ આપણી કોઈ ના કરાવી શકે. શિક્ષણના સમયની અંદર શિક્ષણ જ પકડવું પડે. એ ટાઈમે વ્યસન પકડીને બેસીએ તો આપણું પ્રગતિ ન થાય. એટલે એક બાબત તમને બધાને, શિક્ષણ પકડો, વ્યસન છોડો, એની પણ તમને ટકોર કરવાની હતી. મારા માટેનો તો પ્રેમ ભાવ તમે બધાએ ખૂબ સારો રાખ્યો છે. નાની મોટી ત્રુટીઓ રહી ગઈ હોય તો હજુ આવનારા સમયમાં બધા સુધારજો. બધા બેઠા તો પૂછું તમને, પ્રગતિના રસ્તા ઉપર બધાએ બેસીને આગળ વધવું પડે, બધાએ કરવું પડે કામ. તો જેટલું કામ ઉત્સાહથી તમે કરો ને તો એમનાથી અમને કામ કરવાનો અંદરથી પ્રેમ થાય. અમને એમ થાય કે હજુ વધારે કામ કરા, હજુ આ ગામ માટે સારું કરા, આ ગામની પ્રગતિ માટે સારું કરી શકાય. એટલે મારે આટલી ટકોર કરવા જેવી ખરી કે નહીં? તો જરા બધાને ટકોર કરું છું, યાદ રાખજો. પછી શેઠની શિખામણ ઝાંપા સુધી એવું ના રાખતા. તો ગામ માટે મારે કામ કરવું છે, મારે આ તમારા વિસ્તાર, આખા વિસ્તાર માટે કામ કરવું છે. આપણું આ પાણી પહોંચ્યું તો કેટલું બધાને સારું લાગે છે ને, એમ કે ભાઈ આ તળાવ ભરાણું કેટલું ભલું લાગ્યું. તો આપણી આવતીકાલ ઉજળી થશે. આ વરસાદ આવ્યો કેટલું સારું લાગે, બધું ભલું લાગે ને. તો હવે સારું હોય એને સારું કહેવું પડે. હજુ પાઇપલાઇનથી પાણી જે આવે છે એમાં થોડી ઊંચી છે વચ્ચે, મને સમાચાર મળ્યા વચ્ચેથી પાણીનો જથ્થો નથી આવતો હરખો, તો એને ઠીક કરવાની વ્યવસ્થા કરાવું છું. હવે એમાં તકલીફ નહીં રહે. મારા ધ્યાનમાં તો વાતો આવતી હોય છે. પાણીની વ્યવસ્થા કરાવશું, તમારે આવતીકાલ સારી થાય. પણ એક હાથે લેવાનું ને બીજા હાથે દેવાનું આપણે તે ટેવ હોતી. પછી એવું ના કહેવાય મારું મારા બાપનું તારા મારો ભાગ, આવું આપણે કરાય નહીં. આપણે એક હાથે લેવાનું બીજા હાથે દેવાની વ્યવસ્થા રાખવી પડે, તો જ પછી કોકને પણ મનમાંથી ઉત્સાહ વધારે થાય. તો ગામને પણ સામૂહિક રીતે આટલી વાત પણ મારે તમને કહેવાની હતી. મારા માટે જે પ્રેમ ને ભાવ ને લાગણી જે રાખી, આખા ગામને હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ પણ પાઠવું છું. ગામના વિકાસ માટે મારા લાયક કંઈ કામ હોય તો મને કહેજો, મારાથી બનતું જે કંઈ કામ કરવાનું થાય. કંઈ વાંધો નહીં, લાવો ને, લાવો, કંઈ કંઈ ના ના, પહેલું જોઈએ ને તો હું બોલી શકું ને. એક રસ્તો બનાવવાનું કીધું છે, તલાવ, પાઇપલાઇન તો આવી ગયું, ઢોરાવાળું આવી ગયું, બરાબર. ઢોરો કારણે પાણી નથી પહોંચતું, રસ્તાનું તો બરાબર છે. બધા અલગ અલગ છે. શેણલ માતાજીની નજીક કામ લોકોએ શું કરવાનું છે? યોગ કરવા શેડ બનાવવું સારું.
જે કંઈ કરવું હોય અત્યારે રોડ માટેની વાત હોય એની, કે તમારી રસ્તા માટેનું હોય, તલાવો માટેનું હોય, એમાં પૂરેપૂરી મહેનત મારા તરફથી કરીશ ને તંત્રને પણ સૂચના આપું છું કે ગામ માટે આ કામને કરીએ. આજે તમારા ગામમાં આવ્યો છું તો સાથે સાથે ગામના વિકાસ માટે તમારે જે કંઈ કરવું હોય તો 5 લાખ રૂપિયાની આજે ગ્રાન્ટની પણ જાહેરાત કરું છું કે કોઈ કામ તમારે શું કરવું એ તમે નક્કી કરીને કરજો. તમારે શેડ કરવો કે તમારે શું કરવું, તમે ગામ નક્કી કરીને વ્યવસ્થા જે કરો એ પ્રમાણેની વ્યવસ્થા કરશું. પણ આજે આવ્યો છું તો આટલું કામ આનું પણ કરું છું. ગામના શાળા માટે પણ તલાવ ભરવાની જે વ્યવસ્થા છે તો તલાવ પણ જે અડચણો હશે એને ધીમે ધીમે કરતાં આપણે ઠીક કરશું. બધાએ સારું શિક્ષણ મેળવે, બાળકો પ્રગતિ કરે એવી હૃદયથી બધાને શુભકામનાઓ. મોટી સંખ્યામાં માતાઓ બહેનો પણ આવ્યા છે. બધાએ બહેનોને પણ બધાને વંદન કરું છું. બધાનો બહેનોનો પણ આભાર, વડીલોનો પણ આભાર અને શાળા પરિવારને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ. તમે ખૂબ પ્રેમ ભાવથી અમારું સ્વાગત સન્માન કર્યું. આખા ગામે અહીંથી ઢોલથી બધું સ્વાગત સન્માન કરીને આવ્યું. આખું ગામ આજે તો એક હોય એવું દેખાય છે. ગામની આ એકતા જાળવી રાખજો. તમારા ગામનું ભલું થાય એના માટે મારાથી બનતું જે કંઈ કામ કરવા જેવું હશે એમાં પૂરેપૂરી મહેનત કરશું. બધાનો ખૂબ ખૂબ આભાર. એક મને અણદાભાઈએ વાત કરી આપણા આચાર્યશ્રી કે અમારે શાળામાં 6 ઓરડા જુએ છે નવા શાળાના ઓરડા ને,
ઓરડા સર.
તો અમારા છોકરા શાંતિથી સારી રીતે ભણી શકે. તો હું આજે એ પણ સૂચના તંત્રને આપું છું કે 6 6 ઓરડા તમારા મંજૂર અહીંયા શાળા માટેના કરાવી દો. તમારું તાત્કાલિક એ કામ પણ ચાલુ શાળા માટેનું પણ થઈ જશે. અને સારી આખી ટીમ ખૂબ સારી છે, ખૂબ સારું કામ કરે છે, તો એની પણ મને આમ રાજીપો થયો સ્કૂલ તરીકે. અને આટલું પણ સાથે સાથે પેલા 5 લાખ વગર હોય અલગ, એટલે ઓરડા અલગ અને આ પણ અલગ.
એન્ટ્રન્સ ટેસ્ટની જે રાજ્ય સરકાર દ્વારા પરીક્ષા લેવાય છે એ પરીક્ષામાં પ્રથમ નંબરે દીકરી નાનોલ ગામની ઉત્તીર્ણ થઈ છે અને માન્ય અધ્યક્ષ સાહેબના વરદ હસ્તે સન્માનિત થઈ રહી છે. તાલીઓના ગગડાટથી વધાવી લઈએ આપણે.
સામગ્રી બાળકો માટે આવી છે. બાળકો આમ અહીંયા જ આમ આનંદદાયી શિક્ષણ મેળવે, મજાથી રહે, જે રીતે એમને ભણવું હોય એ રીતે તમામ પદ્ધતિઓ આવરી લેવા માટે આટલું બધું સાહિત્ય નિર્માણ કરવામાં આવ્યું છે કે બાળક દરેક જેને જે પદ્ધતિ પૂરતી ભણવું હોય, જે રીતે ગમે એમને ગમે એ રીતે ભણવા માટે અહીંયા બધું છે. બાળકને કઈ રીતે ભણવું છે એ.
ધોરણ વાઇઝ બધાને અને આપણે પ્રોજેક્ટનું
પેલાનો થોડો પરિચય કરાવી દઈએ.
અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની શરૂઆત એટલે આજે આપણું પ્રથમ છે કે.
સચિત્ર છે. આપની શુભકામનાઓ. ખૂબ અદ્ભુત મહેનત કરી છે. હું રાજ્ય સરકારને પણ અભિનંદન આપીશ, શિક્ષણ વિભાગને, અને ખાસ કરીને આના જે તજજ્ઞ શિક્ષક મિત્રો છે જેણે સંદર્ભ સાહિત્ય તૈયાર કર્યું છે, જોઈને શીખી શકાય અને ખાસ કરીને બાળકની સ્વભાવ જે હોય છે અનુકરણ કરવાનું, તો એના કારણે પણ ઘણું બધું શીખી શકાશે. એટલે વાંચવાથી, ચિત્ર જોવાથી અને આકૃતિઓ સહિતની વ્યવસ્થા કરી છે, ચાર્ટ પણ સરસ બનાવ્યા, તો આવનારા સમયમાં બાળકને ગ્રહણ શક્તિ વધારે આના કારણે મજબૂત થશે. હું અભિનંદન આપું છું રાજ્ય સરકારના શિક્ષણ વિભાગને કે આટલી સરસ મહેનત કરી. શાળા પરિવાર અને શિક્ષક સાથે જોડાયેલા, શિક્ષણ સાથે જોડાયેલા તમામ મિત્રોને પણ હૃદયથી ખૂબ શુભકામનાઓ.
શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ હતો નાનોલ ખાતે. આજે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ હતો, શું કહેશો?
નવી જનરેશન ખૂબ ઉત્સાહ સાથે શિક્ષણ એક્સેપ્ટ કરવા જઈ રહી છે. વાલીઓમાં પણ જાગૃતતા જબરદસ્ત આવી છે અને આવનારા સમયમાં મને લાગે છે કે રાજ્ય સરકારનો જે અભિગમ છે, 100% નામાંકરણ પછી સ્થાયીકરણ અને ક્વોલિટી એજ્યુકેશનની દિશામાં, તો પહેલી વખત એવું દેખાય છે કે વાલીઓ પણ રસ લેતા છે પોતાના સંતાનો ભણે એના માટે. તો આવતીકાલ ખૂબ ઉજળી દેખાય છે. રાજ્ય સરકારના આ અભિગમને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ વિસ્તાર વતી પણ, કે ગામડે ગામડે જઈને બાળકોને શાળામાં પ્રવેશ કરવા માટેનું આ મહાઅભિયાન મોદી સાહેબે શરૂઆત કરી હતી, એને માન્ય ભૂપેન્દ્રભાઈએ આગળ વધાર્યું છે.
શાળા પરિવાર બાળકોએ બનાવ્યું છે તમારા.
બોલો, ભારત માતા કી. આપણે તાળીઓના ગડગડાટથી આપણા સન્માન્ય
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં આપણી વચ્ચે આપણા વિસ્તારના લોકપ્રિય જનપ્રતિનિધિ અને ગુજરાત વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ માન્ય Shankarbhai Chaudhary અત્રે પધારી ચૂક્યા છે. એમના આગમનને તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. ધન્યવાદ. બાળકોના પ્રવેશ કરાવવા માટે બાળક જ્યારે પોતાના ઘરના આંગણેથી આ દુનિયાથી પરિચિત થવા માટે અને પોતાના સર્વાંગીણ વિકાસ માટે તત્પર બને છે, એ જ દિવસ બાળકનો પ્રવેશોત્સવનો દિવસ. જ્ઞાન તરફ લઈ જનાર એનું પ્રતીક એટલે દીપ. આજના પ્રવેશોત્સવ કાર્યક્રમનું મંગલમય દીપ પ્રાગટ્ય ગામની કુમારિકાઓ દ્વારા, દીકરીઓ દ્વારા થઈ રહ્યું છે. આ દીપ પ્રાગટ્યને આપણે તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર નમોસ્તુતે. દીપજ્યોતિર જનાર્દન દીપજ્યોતિર પરબ્રહ્મ. ત્યારબાદ ગામ લોકો, ત્યારબાદ નાનોલ ગામ લોકો માનનીય અધ્યક્ષશ્રીને સન્માનિત કરવા માંગે છે. તેઓ અત્રે આવશે અને માનનીય અધ્યક્ષશ્રીને સન્માનિત બાળકોના પ્રવેશ કરાવવા માટે જોડાયા છે. આજે નાનોલ ગામે આંગણવાડીના નાના નાના ભૂલકાઓને માનનીય અધ્યક્ષશ્રી એમના કરકમલો થકી મંગલમય આંગણવાડીમાં પ્રવેશ કરાવી રહ્યા છે. મોં મીઠું કરાવીને, કુમકુમ તિલક કરીને, શૈક્ષણિક કીટ અર્પણ કરાવીને નાના બાળકોને ખૂબ જ ભાવ સાથે, હેત સાથે મંગલમય પ્રવેશ કરાવી રહ્યા છે. તાળીઓના ગગડાટથી આ પ્રવેશને વધાવી લઈએ.
એવું કહેવાય છે કે બાળક એ પ્રભુનો પૈગંબર છે. આ કુમળા બાળકના નિર્દોષ ભાવો, બાળક નિર્મળ હોય છે, નિર્દોષ હોય છે અને આ નિર્દોષતા સાથે માનનીય અધ્યક્ષશ્રી પણ એમની પાસે બેસીને બાળકોનો મંગલમય પ્રવેશ કરાવી રહ્યા છે. ખૂબ મોટી વાત છે. ધન્યવાદ. આંગણવાડી, ત્યારબાદ ગુજરાત સરકારે છેલ્લા 2 વર્ષોથી પ્રાથમિક શાળાના પરિસરમાં બાલવાટિકાની શરૂઆત કરી છે. ધોરણ 1 પહેલા બાલવાટિકામાં બાળક પ્રિપેર થાય એના માટે ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે કરીને બાલવાટિકાની શરૂઆત કરવામાં આવી છે. બાલવાટિકા બાદ ધોરણ 1માં બાળક પ્રવેશ કરે ત્યારે ધોરણ 1ના સિલેબસ સાથે સંલગ્ન બને અને એનું ગુણવત્તાસભર શિક્ષણ બને એના માટે ગુજરાત સરકારનો નમ્ર પ્રયાસ છે. આંગણવાડીના બાળકોના પ્રવેશ બાદ બાલવાટિકાના બાળકોને પ્રવેશ કરાવવા માટે માન્ય અધ્યક્ષશ્રીને વિનંતી છે. નાનોલ ગામની પ્રાથમિક શાળાના બાલવાટિકાના નાના નાના ભૂલકાઓને માન્ય અધ્યક્ષશ્રી એમના કરકમલો થકી કુમકુમ તિલક અને શૈક્ષણિક કીટ અર્પણ કરીને સાથે માન્ય અધ્યક્ષશ્રી એમના બોરુડા ખાતેના ફાર્મ હાઉસની ઓર્ગેનિક ખારેક બાળક માટે લઈને આવ્યા છે. ખૂબ ભાવ સાથે લઈને આવ્યા છે અને એ પણ ઓર્ગેનિક ખારેક, એ ખારેક દ્વારા મોં મીઠું કરાવી રહ્યા છે. તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. બાળક પોતાના નિર્દોષ ભાવ સાથે માન્ય અધ્યક્ષશ્રી સાથે વાતો કરી રહ્યા છે સહજ ભાવે. ખૂબ ખૂબ ધન્યવાદ. બાલવાટિકા બાદ ધોરણ 1ના બાળકોને મંગલમય પ્રવેશ કરાવવા માટે વિનંતી છે. તમામ કેશાભાઈ જાદલિયા, ચેહરાભાઈ મહાદેવભાઈ દેસાઈ, વનાભાઈ હેમરાજભાઈ પટેલ, હીરાભાઈ ગણેશભાઈ પટેલ. સેવા મંડળી દૂધ મંડળીનું સન્માન પૂર્ણ થયા બાદ સેવા મંડળીના ચેરમેન શ્રી, મંત્રી શ્રી અને એમનું કાર્યવાહક મંડળ માન્ય અધ્યક્ષશ્રીને સન્માનિત કરશે. આ સ્વાગત અને સન્માન. ગામે જવું છે, બાળકોને મળવું છે અને ગામ લોકોને પણ મારે મળવું છે, આવા ભાવ સાથે અત્રે પધાર્યા છે ત્યારે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના પ્રાસંગિક ઉદ્બોધન માટે માનનીય અધ્યક્ષશ્રીને વિનંતી છે. માઇક આપજો. ઝડપ રાખજો. ત્યાં પહોંચાડો. આપના ભાવોને માન્ય અધ્યક્ષશ્રી ગ્રહણ કરે છે. તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. જી જી જી.
આમંત્રણને માન આપીને આપ શ્રીએ હાજરી આલી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આપણે 2003 અને 4માં સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કન્યા કેળવણી શાળાનો આ ઉત્સવ ચાલુ કરેલ, તે આપણે સૌ ભેગા થઈને ઉજવી રહ્યા છીએ. તો સરકાર શ્રી એમ કહે છે, સૌનો સાથ સૌનો વિકાસ. તો આપણે બધાને હવે સાથ આપવો પડશે, તો જ આપણો વિકાસ થશે. જય હિન્દ, ભારત માતા કી જય.
એ તકલીફમાં હું તમારી સાથે છું ને તકલીફ દૂર કરવા માટે પણ હું તત્પર છું, એવો સંદેશો આજે આપ્યો છે. આપણે આભાર સાથે તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. સામે ચાલીને
વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ, માનનીય Shankarbhai Chaudhary સાહેબ, એમની સાથે પધારેલ પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ દોનાભાઈ, પૂર્વ જિલ્લા ડેલિગેટ, એમની સાથે પ્રવીણભાઈ માળી સાહેબ, ખોનાભાઈ મંત્રીશ્રી, મંચસ્થ મહાનુભાવો અને પદાધિકારીઓ અને અધિકારીઓ, શાળા પરિવારની અંદર આજે પધારી અને મારા બાળકોને પ્રવેશ અપાવ્યો અને મારા બાળકો આગળ જઈ ગુણવત્તાવાળું અને મૂલ્યવાળું શિક્ષણ મેળવે એવા અમે પ્રયાસો કરીશું. આભાર આપ સાહેબનો સૌનો ખૂબ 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 આભાર.